Surendranagar Lakhtar તાલુકાની અંદર રક્ષાબંધન એટલે કે બળેવના દિવસે બળેવા દોડાવવાની પરંપરા રહેલી છે, જે હાલમાં મોટા ભાગે અનેક ગ્રામ્ય વિસ્તારમાં લુપ્ત થઈ ગઈ છે. જો કે લખતર તાલુકાના અનેક ગ્રામ્ય વિસ્તારની અંદર બળેવા દોડાવવાનો ઉત્સવ આજે પણ અકબંધ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કડુ સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે ગામના પાદરે બળેવા દોડાવવામાં આવ્યા હતા. સમસ્ત ગ્રામજનો ગામના તળાવે એકઠા થયા છે, જ્યાં અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો 4 મહિનાના નામ ઉપરથી 4 યુવાનોને બળેવા બનાવવામાં આવે છે. 4 મહિનાના નામ પરથી 4 યુવાનોને તૈયાર કરી નક્કી કરેલ બળેવાના માથા ઉપર માટીની માટલી મૂકી ગામના તળાવની અંદર 5 પ્રદક્ષિણા કરીને ડૂબકી લગાવી કયા મહિનાની માટલીમાં પાણી વધુ આવ્યું અને કઈ માટલીમાં પાણી ઓછું આવ્યું એના પરથી આવતા વર્ષનો વર્તાવો નક્કી કરવામાં આવે છે. બળેવા તળાવમાં ડૂબકી લગાવીને બહારની પ્રદક્ષિણા કરીને માટલીઓ ફોડવામાં આવે છે અને જે માટલીઓમાંથી નીકળતી કાઠલીઓ લેવા ગ્રામજનોની પડાપડી બોલાતી હોય છે. જેમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ કાઠલીઓ અનાજના કોઠરમાં રાખવામાં આવે તો અનાજ બગડતું નથી અને અનાજના ભંડાર ભરેલા રહે છે. ત્યારબાદ બળેવા બનેલા 4 યુવાનોની દોડની હરીફાઈ લગાડવામાં આવે છે. જે હરીફાઈમાં પ્રથમ નંબરે આવે છે તે યુવાનને ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલા લાકડાનું હળ પુરસ્કાર રૂપે આપવામાં આવે છે. કાર્યક્રમના અંતે ગ્રામજનોમાં સુખડીના પ્રસાદની વહેંચણી કરવામાં આવે છે. શ્રાવણની પૂનમના દિવસે વર્ષોની પરંપરા મુજબ દોડવામાં આવતા બળેવાની પ્રથા ધીમે ધીમે લુપ્ત થતી જોવા મળી રહી છે. ત્યારે લખતર તાલુકાના કડુ સહિતના ગામોની અંદર આજે પણ બળેવા દોડાવવાની પરંપરા જોવા મળી હતી.
બોલો આદ્ય શક્તિ માત કી જય. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમતસ્યૈ નમતસ્યૈ નમો નમઃ. આજે કડુ ગામ સમસ્તની અંદર બધા ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલોએ ભેગા મળી અને બળેવ નિમિત્તે એટલે કે સંવંત 2081ના શ્રાવણ સુદ પૂનમને શનિવારના રોજ, રવિવારના શનિવારના રોજ બળેવનો ઉત્સવ દર સાલ એટલે કે વર્ષો જૂની પરંપરા જે છે, જેની અંદર ચાર માટીની મટકી લાવવામાં આવે, ચાર યુવાનોને બળેવા બનાવવામાં આવે, મટકીની ઉપર ચાર ચોમાસાના જે મહિના છે એના નામ લખી અને પાણીની અંદર પાણી ભરી અને પછી હનુમાનજીના મંદિર લઈ જઈને પ્રદક્ષિણા કરવામાં આવે અને ચારે ચાર બળેવાને પછી દોડાવવામાં આવે છે. મતલબ કે શૌર્ય દોડવાનું જે કૌશલ છે એમાં સૌથી જે પહેલો આવે અને દેશી લાકડામાંથી બનાવેલું હળ જેને કહેવામાં આવે છે, એ હળ એને ગિફ્ટ કરવામાં આવે છે અને માતાજીની આખા ગામ સમસ્તના પૈસા ઉઘરાવી અને સુખડી બનાવવામાં આવે છે અને માતાજીને ધરાવી અને બળેવ ભરી લીધા પછી બળેવનો ઉત્સવ સંપન્ન થયા પછી બધાને પ્રસાદીના સ્વરૂપમાં વેચવામાં આવે છે. બોલો આદ્ય શક્તિ માત કી જય.
Jayendrasinh Jhala, Divyang news, Lakhtar, Surendranagar.